અખંડ ભારત, અમે અમે તો ઈચ્છીએ છીએ કે અખંડ ભારત અખંડ ભારત બની જાય. પાકિસ્તાનને આપણે ભેળવી લઈએ, બાંગ્લાદેશને આપણે ભેળવી લઈએ ને તમામ લોકોને ત્યાં બધા નફરતી, ત્યાંના બધા નફરતીઓને બધાને સરેઆમ જાહેરમાં એ લોકોને ગોળી મારીને પૂરા કરી નાખીએ. એટલે કંઈ પૂછીને નથી પડવાની કોઈ મિસાઇલ કે એજાજ ખાન તમારા ઘર ઉપર હું ના ફાટું કે કે ફાટું, રોકાઈ જો અહીંયા, એવું નથી થવાનું. એટલે જો મિસાઇલ આવશે તો અમારા ઉપર પડવાની છે.
तो हमारे मुस्लिम और हम लोग तैयार है देश की सेवा में अपनी जान निछावर करने के लिए भी और अंदर घुस के पाकिस्तान में घुस के मारने के लिए भी।
તમે અમારું અમારું લોહી આમ અમારી નસો કાપીને જોશો તો અંદર ભારતની ભારતની જ વાત નીકળશે.
मेरे देश को कमजोर मत समझो पाकिस्तानी, फौलादी है सीने हमारे, हम है हिंदुस्तानी। मेरे देश को कमजोर मत समझो पाकिस्तानी।
મુસલમાનની વફાદારી ઉપર સવાલ ઉઠે ત્યારે કેવું લાગે? દુઃખ લાગે?
દુઃખ લાગે, બાકી હવે દેશના તો અમે વફાદાર છીએ જ. અમે દેશ માટે પહેલી ગોળી ખાવા તૈયાર છીએ.
નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, પહેલગામના આતંકી હમલાની અંદર જે છવ્વીસ લોકોની નિર્મમ હત્યા ધર્મ પૂછીને જે કરવામાં આવી, ત્યારબાદ આખા દેશની અંદર ક્યાંય ને ક્યાંય જે નફરતી જે લોકો હોય એના દ્વારા મુસ્લિમ સમાજના લોકોને એ આતંકી ચિતરવાનો એક પ્રયાસ થયો. ભારતે અને પાકિસ્તાન બંને વચ્ચે અત્યારે યુદ્ધ જેવો માહોલ છે અને હું અત્યારે આ જુહાપુરા વિસ્તારમાં છું. એક વખતનો આ સંવેદનશીલ વિસ્તાર હતો અને ઘણા નફરતી લોકો જે તે સમયે ગુજરાતમાં અહીંયા દંગા થયા અને મિની પાકિસ્તાન પણ કહેતા હતા. આ એ વિસ્તાર છે અને ત્યાંના લોકો આ ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ ચાલી રહ્યું છે એ વિશે શું વિચારે છે, એમની દેશભક્તિ એ વિશે શું કહેવા માંગે છે? આપણી સાથે એજાજ ખાન પઠાણ છે, જે અહીંના સામાજિક આગેવાન છે. એજાજભાઈ, શું કહેશો, ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે, જુહાપુરાના વિસ્તારના જે મુસ્લિમ સમુદાયના લોકો શું કહેવા માંગે છે આ બાબત?
સૌથી પહેલાં હું આપના ક્રાંતિમાર્ગ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જે અઠ્યાવીસ લોકો શહીદ થયા છે અને ત્યારબાદ જે પૂંછની ઘટના ઘટી બે દિવસ પહેલાં, એની અંદર જે લગભગ જે પંદરથી વધારે લોકો નાના બાળકોને શહીદ થયા, તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. હું એઝાઝ ખાન એક ભારતીય મુસલમાન છું સૌથી પહેલાં, અને ઇસ્લામ ધર્મ એ હંમેશા તમારા દેશ માટે કુરબાન થવા માટે ને તમારા દેશની વફાદારીની વાત કરે છે. અમારા હઝરત પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એમના ઉપદેશોમાં છે કે તમે જે દેશ દેશમાં રહો છો, સૌથી પહેલાં તે દેશના તમે નાગરિક છો ને તે દેશ માટે તમારી પૂરેપૂરી સહાનુભૂતિ હોવી જોઈએ ને દેશના તમારે દેશ માટે તમારે યોગ્ય રીતે દેશ માટે લડવાની જરૂર છે.
હવે વસ્તુ એવી છે કે આપણે જોઈ રહ્યા છીએ કે યુદ્ધ જેવો માહોલ થઈ રહ્યો છે. પાકિસ્તાને ખૂબ જ કાયરના જે હરકત કરી છે અને દેશની સેના દ્વારા અને દેશની સરકાર દ્વારા જે પગલાં લેવામાં આવ્યા, એની અંદર જે પાકિસ્તાન પર હુમલો કરવામાં આવ્યો, એટલે ખૂબ સારું કામ કરવામાં આવ્યું આ બાબતને લઈને. અને એ બાબતને આખું દેશ આજે પણ દેશની સાથે છે. ને હું આપના મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે હવે હકીકતમાં સમય પાકી ગયો છે. દેશભક્તિની જે વાતો થતી હતી એ દેશભક્તિને સાબિત કરવાનો સમય આવી ગયો છે. આપણે જોયું કે દેશની અંદર જ્યારે પણ મુસલમાનોને કોઈ પણ જગ્યાએ મોકો મળ્યો, ક્રિકેટમાં હોય તો એમાં મોહમ્મદ અઝરુદ્દીન, ઝહીર ખાન, મોહમ્મદ કૈફ જેવા ક્રિકેટરો આવ્યા. ત્યારબાદ આપણે જોયું કે જ્યારે સાયન્ટિસ્ટની વાત હોય તો અબ્દુલ કલામ આઝાદ આવ્યા. એવા તમામ ક્ષેત્રે જ્યાં તમે જોયું ત્યાં, ને હાલમાં જે સેનાનો જે યુદ્ધ અભિયાન પાકિસ્તાન ઉપર જે હુમલો કરવામાં આવ્યો, એ હુમલાની અંદર પણ મુસ્લિમ મહિલા સોફિયા કુરેશી તેનો ખૂબ મોટો રોલ હતો. એટલે જ્યારે પણ મુસ્લિમોને મોકો મળ્યો છે ત્યારે મુસ્લિમોએ દેશભક્તિ બતાવવા માટે હંમેશા આગળ વધીને દેશ માટે કામ કરવાની કોશિશ કરી છે. એટલે હું ફરી એકવાર કહેવા માગું છું, હવે મોકો પાકી ગયો છે. સોશિયલ મીડિયા પર વાતો કરવાવાળા ઘણા લોકો હશે, લોકો મારા ઉપર બ્લેમ કરે છે, પણ આજે જો દેશને જરૂર હોય તો હું કહેવા માગું છું આપના મીડિયાના માધ્યમથી કે એજાજ ખાનની જરૂર પડે જ્યાં કંઈ પણ, તો અમારા માનનીય પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અને દેશની સેના અને દેશની પોલીસ જ્યાં અમને કે ત્યાં અમે છાતી પર ગોળી ખાવા માટે પણ તૈયાર તૈયાર છીએ અને પાકિસ્તાન સામે ગોળી ચલાવવા માટે પણ તૈયાર છીએ. એટલે દેશનો મુસલમાન એ સો એ સો ટકા તમામ લોકો, એકસો ચાલીસ કરોડ જનતા એ ભારતીય સેના, ભારતીય સરકાર અને ભારત દેશ સાથે છે. હિન્દુસ્તાન જિંદાબાદ હતું, હિન્દુસ્તાન જિંદાબાદ છે અને હિન્દુસ્તાન ઇન્શાઅલ્લાહ જિંદાબાદ રહેશે. પાકિસ્તાન મુર્દાબાદ. પાકિસ્તાનને નેસ્તો નાબૂદ કરવાનો સમય આવી ગયો છે.
પાકિસ્તાન તો ઇસ્લામિક કન્ટ્રી છે એવું કહેવામાં આવે.
જો ઇસ્લામિક કન્ટ્રીઓ દુનિયાની અંદર તમામ જગ્યા ઉપર મુસલમાન ધર્મને માનવાવાળા લોકો છે, પણ સૌથી મોટી વસ્તુ છે કે જે મુસલમાન ધર્મને જે લોકો માને છે અને અમારા જે પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમે જે વાત કરી છે, એમની વાતની અંદર સૌથી પહેલાં વસ્તુ એ છે કે તમે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવું ખૂબ જરૂરી છે. સૌથી પહેલાં તમારી દેશની વફાદારી જરૂરી છે. મુસલમાન હું છું, પણ હું જે દેશમાં રહું છું, મારા નબીએ જે મને બતાવ્યું છે, જેમને હું ફોલો કરું છું, જેમનો હું ફોલોવર છું, એમની વાત પણ મારે માનવાની છે. અને હું ભારત દેશમાં રહું છું અને હું ભારત દેશનો મુસલમાન છું, મને એ વાતનો ગર્વ છે.
મઝહબ પહેલાં કે દેશ પહેલાં?
મઝહબ અને દેશ મારી માટે બે આંખ સમાન છે. તમે એમ કહો કે એજાજ ખાન તમારી એક જમણી આંખ ફોડી નાખીએ કે તમારી ડાબી આંખ ફોડી નાખીએ, તમે કઈ આંખ ફોડવા માટે તૈયાર છો? હું તમને જ સવાલ કરું છું, તમે તમારી કઈ આંખ ફોડવા માટે તૈયાર છો? એટલે મારા માટે મારો મઝહબ બી મારો એક આંખ છે અને મારો દેશ એ મારી બીજી આંખ છે. એટલે હું મારા મારો મઝહબ શીખવે છે કે દેશને વફાદાર રહીને તમારે શહાદત આપવી પડે તો શહીદ થવા માટે પણ તૈયાર રહેવાની જરૂર છે.
શું નામ ચાચા તમારું?
નાદિર હુસેન.
શું કહેશો, આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું છે?
હા, એમાં આપણે પાકિસ્તાન અને ભારતનું વિચાર્યું, એમાં આપણે વિજય થવાની આપણી બહુ મહેચ્છા છે કે ઇન્શાઅલ્લાહ હિન્દુસ્તાન આપણો વિજય થાય, એની અમે બહુ દુઆઓ માંગી રહ્યા છીએ ઘેર બેસીને.
હા હમ
મેં એક લખ્યું છે તમને, મેરે દેશ કો કમજોર મત સમજો પાકિસ્તાની, મેરે દેશ કો કમજોર મત સમજો પાકિસ્તાની, फौलादी है सीने हमारे, हम है हिंदुस्तानी, मेरे देश को कमजोर मत समझो पाकिस्तानी, बुरा वक्त जब देश पे आए अपना माल लुटा देंगे, माल तो क्या है देश के लिए अपनी जान लुटा देंगे, तिरंगे तिरंगे झंडे की शान दुनिया में हम लहरा देंगे, मेरे देश को कमजोर मत समझो पाकिस्तानी, फौलादी है सीने हमारे, हम है हिंदुस्तानी, मेरे देश को कमजोर मत समझो पाकिस्तानी। જય હિન્દ.
હા કાકા, શું કરો છો તમે?
આ આપણી દુકાન છે અહીંયા.
એટલે તમે મજૂરી કરો છો, શું કરો છો?
પહેલાં હું એસટીમાં હતો, સાણંદ ડેપોમાં મેકેનિક હતો.
બરાબર બરાબર, મિકેનિકલ વર્ક કરતા હતા.
હા, મેકેનિક, પછી રિટાયર થયો.
અચ્છા,
અત્યારે આપણી દુકાન છે જમજમ ફ્લેટના આગળ.
બરાબર.
હા, ત્યાં પોતે જ લખો, આપણે પોતે લખીએ છીએ.
અચ્છા, તો આ કવિતા તમે પોતે જ લખી? એટલે ક્યારે લખી આ કવિતા?
આ કાલે રાતે જ લખી.
એટલે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું
આ યુદ્ધ થયું એ વખતે જ મને જજ્બો ચડી ગયો,
એટલે આ બધા જજબાત તમારા આવી રીતે બહાર આવે.
બહાર આવે છે.
આ ક્યારે બહાર જજબાત બતાવ્યા ખરા તમે? આવો
હા, અરે બતાડે, અમે તો જાય તો અમે તો વહેલા જતા રહીએ, પહેલાં બોર્ડર પર.
બોર્ડર ઉપર જવા તૈયાર છો?
હા હા, તૈયાર છીએ, બોલો.
હા, કેટલી ઉંમર થઈ?
હે, ઉંમર સિત્તેર વર્ષ.
એટલે મુસલમાનની વફાદારી ઉપર સવાલ ઉઠે ત્યારે કેવું લાગે? દુઃખ લાગે?
દુઃખ લાગે, બાકી હવે દેશના તો અમે વફાદાર છીએ જ.
હમ
અમે દેશ માટે પહેલી ગોળી ખાવા તૈયાર છીએ.
હમ
હા.
તો આ છે આપણા દેશની ખૂબસૂરતી કે આટલા ઘરડા વૃદ્ધ વ્યક્તિ પણ આ દેશ માટે ગોળી ખાવા માટે પણ તૈયાર હોય છે. આ પાકિસ્તાનને સીધો સીધો જવાબ છે. એ મુસલમાનના નામે, ભારતીય મુસલમાનના નામે એ પાકિસ્તાનમાં ચરી ખાય છે ને, એ ચરી ખાનારા પાકિસ્તાનને આ જવાબ છે. જી, શું નામ આપનું?
ઝાકીર હુસૈન મોમિન.
હા, શું કહેશો ઝાકીરભાઈ, આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ જે થઈ રહ્યું છે એ બાબતે?
સૌથી પહેલાં તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીશું कि मज़हब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम, हिंदी है हम, है वतन हिंदुस्तान हमारा। तो अभी जो इंडिया और पाकिस्तान का युद्ध चल रहा है, जिसके लिए अगर हिंदुस्तान को ज़रूरत पड़ती है तो हमारे मुस्लिम और हम लोग तैयार है देश की सेवा में अपनी जान निछावर करने के लिए भी और अंदर घुस के पाकिस्तान में घुस के मारने के लिए भी। जब इंडियन आर्मी को ज़रूरत पड़े, सरकार को ज़रूरत पड़ता है, मुसलमान एक पग है युद्ध में साथ देने के लिए।
ને પાકિસ્તાનને ફરી એકવાર કહેવા માગું છું કે પાકિસ્તાનની ટોટલ જે આબાદી છે ને એ આબાદી કરતાં મુસ્લિમોની ભારત દેશની આબાદી એ વધારે છે. એટલે પાકિસ્તાનના લોકોએ ભારતના મુસ્લિમોની ચિંતા કરવાની જરૂર નથી. ભારતના મુસ્લિમો સક્ષમ છે. ભારતના મુસ્લિમો અમારા પૂર્વજોએ ફેંસલા લીધા હતા, એ ફેંસલા સક્ષમ હતા અને ઓગણીસો સુડતાલીસથી આઝાદી પહેલાંથી અમે ભારત દેશમાં રહીએ છીએ. આજે પણ ભારત દેશમાં અમે આઝાદ રીતે રહ્યા છીએ. ભારત દેશના હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, શીખ સમાજ અને ઈસાઈ સમાજ, ચારે જે સમાજના મોટાભાગના જે લોકો છે, તમામ ચાર ભાઈઓ છે. હોય ઘરની અંદર નાની મોટી વસ્તુઓ કદાચ થતી હોય, પણ એ બધી વસ્તુઓ જ્યારે ઘર ઉપર લડાઈ થતી હોય ત્યારે એ વસ્તુઓને કોઈ જોતું નથી. જ્યારે ચાર ભાઈઓની લડાઈ હોય અંદર અંદરની, પણ એ અંદર અંદરની લડાઈ કોઈ માન્ય નથી જ્યારે બીજા જોડે લડાઈ હોય, બાજુવાળા જોડે. એટલે જ્યારે પાકિસ્તાન જોડે લડાઈ હોય કે અન્ય કોઈ દેશ જોડે લડાઈ હોય, બાંગ્લાદેશ જોડે લડાઈ હોય, ત્યારે અમે સરકાર સાથે છીએ ને અમે તમામ રીતે તૈયાર છીએ. મુસ્લિમ સમાજ તમામ રીતે તૈયાર છે. ને હું મીડિયાને કહેવા માગું છું કે દેશની અંદર એ લોકો વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરે છે, એનું ભાગ આપણે ના બનીએ. આતંકવાદ આતંકવાદી એ કોઈને ગોળી મારી અને આતંકવાદી તો હોય જ છે, પણ એ ગોળી કેવી રીતે મારી, કેમ મારી, ક્યારે મારી, એના શું કારણ હતા, આ બધી પરિસ્થિતિઓ ઊભી કરીને તમે જે માહોલ મીડિયાની અંદર પ્લેટફોર્મ બનાવો છો અને લોકોની અંદર જે ભયનો માહોલ ફેલાવો છો, એ ભયનો માહોલ ફેલાવવાનું બંધ કરો.
શંકા.
તમે જઈને પૂછશો, તમે અમારું અમારું લોહી આમ અમારી નસો કાપીને જોશો તો અંદર ભારતની ભારતની જ વાત નીકળશે, ભારત દેશ સિવાય કોઈ બીજી વાત જ નહીં નીકળે. અને હવે કહું છું કે સમય પાકી ગયો છે. જે લોકો નફરતી ચિંટુઓ જે છે, નફરતી ચિંટુઓ કંઈ કહે છે, એ નફરતી ચિંટુઓ જે નફરત ફેલાવી રહ્યા છે ને ને સોશિયલ મીડિયા પર જે લોકો રખી રહ્યા છે, એ બધા લોકોને હવે ભેગા કરવાનો સમય આવી ગયો છે કે હવે જંગ લડવાનો સમય છે. જો જંગ થાય ને આપણે તો કે જંગ લડવાનો સમય લડી જ લેવો જોઈએ.
જાઓ પહોંચી જાઓ.
હું તો કહું છું હવે સમય આવી ગયો, લડી જ લેવો જોઈએ. એકવાર પાકિસ્તાને આપણે એકવાર ભૂલ ભૂલ નથી, આપણે જંગ જીતી ગયા હતા નાઇન્ટીન સેવન્ટી વનમાં અને ફરી આપણે પાછા આવ્યા અને એમ લોકોને સુપરત કર્યું. પણ હવે સુપરત કરવાની જરૂર નથી. હવે આ જે કાશ્મીરનો જે ભાગ છે, એ જે કાશ્મીરનો પીઓકે જો ભાગ છે, બરાબર, એ પીઓકેને હવે ભારતમાં મેળવી લેવાની જરૂર છે. આપણો તાજ ફરી મેળવી લેવાની જરૂર છે અને જરૂર પડે તો કંધાર સુધી, લાહોર સુધી આર્મી પહોંચી જાય અને ત્યાં જઈને આપણે હવે જણા ઘણા મીમ્સ ચાલી રહ્યા છે કે ત્યાં જઈને આપણે ગુજરાતની પેલી ગુજરાતની પેલી ચા ચાલે છે અને ગાંઠિયા ખવાય છે, એટલે ત્યાં ખવાય ને ત્યાંના લોકો પરેશાન છે.
મતલબ જુહાપુરાના મુસ્લિમ સમાજના યુવાનો અખંડ ભારત ઈચ્છે છે.
ત્યાં લોકો અખંડ ભારત, અમે અમે તો ઈચ્છીએ છીએ કે અખંડ ભારત અખંડ ભારત બની જાય. પાકિસ્તાનને આપણે ભેળવી લઈએ, બાંગ્લાદેશને આપણે ભેળવી લઈએ ને તમામ લોકોને ત્યાં બધા નફરતી ત્યાંના બધા નફરતીઓને બધાને સરેઆમ જાહેરમાં એ લોકોને ગોળી મારીને પૂરા કરી નાખીએ ને આખો અખંડ ભારત ફરી, જે વર્ષો પહેલાં જે ભારત હતું એવું ભારત ફરી મતલબ ભારત બની જાય અને તમામ લોકો, તમામ સમાજના, તમામ ધર્મના લોકો આપણે એક સાથે મળીને જ્યારે આપણે એક સાથે મળીને આગળ ચાલીએ એ જ વાત આપણે કરવા માગીએ છીએ. પણ જે જે આ નફરતી ચિંટુઓ અને જે મીડિયાના માધ્યમથી જે વાતો કરવામાં આવે છે અને જેવું ફેલાવવામાં આવે છે એ વસ્તુઓથી હવે બહાર નીકળવાની જરૂર છે. હવે હવે આ નાની નાની રાજકારણ રાજકારણ એની જગ્યા ઉપર ઇલેક્શન આવશે, જેને જેને મત આપવા હોય આપે, જે ભાજપને મત આપતું હોય ભાજપને આપે, જેને કોંગ્રેસને મત આપવા કોંગ્રેસને આપે, જેને એમઆઈએમ અસદુદ્દીન ઓવૈસીને મત આપવા હોય કે બીજી પાર્ટીઓને આપવા હોય આપે. આ કોઈ પાર્ટી પોલિટિક્સ નથી ચાલી રહ્યો, આ આપણા દેશની લડાઈ ચાલી રહી છે, યુદ્ધ ચાલી રહ્યું છે. આપણા દેશના નાગરિકો ઉપર હુમલો થયો, એનો બદલો લેવાનો વખત આવી ગયો છે. ને જો પાકિસ્તાને કાલે એવું મીડિયામાં ચાલતું કે પાકિસ્તાન તરફથી કંઈ પેલા ડ્રોન ઉડાવવામાં આવ્યા અને હુમલો કરવામાં આવ્યો ને આપણા ગુજરાતની બોર્ડર બી ત્યાં છે, તો સૌથી મોટી વસ્તુ એ છે કે જો પાકિસ્તાન તરફથી હુમલો થાય તો કંઈ જુહાપુરાના લોકો, તમે પહેલાં કીધું કે જુહાપુરા કંઈ નામ વાપર્યું, જુહાપુરા જુહાભાઈ જુહાભાઈ ઠાકોરના નામથી જુહા જુહાપુરા ફેમસ છે. જુહાભાઈ ઠાકોર એમની જમીનો હતી. મુસલમાન ભારત દેશના નાગરિક છે અને ભારત દેશમાં રહે છે, પણ આ જે વાતો જે ફેલાવવામાં આવે છે એટલે કંઈ પૂછીને નથી પડવાની કોઈ મિસાઇલ કે એજાજ ખાન તમારા ઘર ઉપર હું ના ફાટું કે કે ફાટું, રોકાઈ જો અહીંયા, એવું નથી થવાનું. એટલે જો મિસાઇલ આવશે તો અમારા ઉપર પડવાની છે. એટલે અમે પાકિસ્તાન ઉપર અમે તો કહીએ છીએ નરેન્દ્ર મોદી સાહેબને અને અમારા માનનીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અમિત શાહ સાહેબને કે હવે મોકો છે, પાકી ગયો છે. જો પાકિસ્તાન ના માને ને તો એ આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવે કઈ રીતે ત્યાં, એને પૂરું જ કરી દો એકવાર. તમામ દેશો અમેરિકા, રશિયા, આપણે મહાસત્તાની લડાઈમાં હવે પહોંચી જ ગયા છીએ ને અમેરિકા, રશિયા ને ચાઇનાને તમામને કહી દો કે હવે લડવાનો સમય છે ને, લડી જ લઈશું. ને આમ બી અમેરિકાએ કીધું છે કે બે લડતા હો ને મારે વચ્ચે પડવાની જરૂર નથી, ને આમ બી ડરે છે, એને કંઈ પડવાની. સૌથી મોટો માર્કેટ જે કહે ને એકસો ચાલીસ કરોડ ભારતીયોનો માર્કેટ છે. તમામ દુનિયાના તમામ લોકોને અહીંયા બિઝનેસ કરવાની જરૂર છે, એટલે અહીંયા તમામ લોકોનો બિઝનેસનો હબ છે. એટલે તમામ લોકો ભારત સાથે આજે ઊભા છે, તમામ દેશના લોકો ઊભા છે. હવે મોકો જ નથી હોવો જોઈએ. હવે જો પાકિસ્તાન ના માને ને આવી જ નાપાક કામ કરતા રહે, એક તરફ નામ પાક ને કામ કરવાના નાપાક, એટલે આ નાપાક કામ કરતા હોય એને દેશમાં નકશામાંથી ઉડાવી દો. આમ બી બલુચ બલુચિસ્તાનના લોકો આમ બી બલુચિસ્તાન આઝાદ માગી રહ્યા છે. કાશ્મીરના જે લોકો છે આપણી જોડે આવવા માટે તૈયાર છે, એટલે કાશ્મીર આખું કરી લો ને બલુચિસ્તાન તો મેળવી જ લો, એટલે શાંતિ થઈ જાય, આ નાપાક હરકતો બંધ જ થઈ જાય બિલકુલ. ને એને નેસ્તો નાબૂદ નકશામાંથી, જે નકશો છે ને દુનિયાના નકશામાંથી પાકિસ્તાનને જ હટાવવાની જરૂર આવી ગઈ છે હવે.